સુરતથી સમાચાર, જ્યાં પણ વરસાદ વરસ્યો. સુરત શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસ્યો તો કેટલાક વિસ્તારમાં માત્ર વરસાદી ઝાપટું વરસ્યું અને બંધ થઈ ગયું. ડિંડોલી અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. આયોજકો ચિંતિત બની ગયા છે, કેમ કે તૈયારીઓ તેમણે લગભગ પૂરી કરી દીધી છે ગરબા માટેની. નવરાત્રીની તૈયારી લગભગ પૂરી થઈ ગઈ અને એવામાં સતત વરસાદ વરસી રહ્યો છે. ગરબાને લઈને આયોજકો, ખેલૈયાઓ ચિંતિત બની ગયા છે કે આવા વરસતા વરસાદમાં ગરબાનું આયોજન કોઈ ખુલ્લા ગ્રાઉન્ડમાં કરવું કેવી રીતે? ઉપરથી હવામાન વિભાગનું પણ કહેવું છે કે નવરાત્રી દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી શકે છે અને આ આગાહી હવામાન વિભાગની ખેલૈયા અને ગરબા આયોજકોની ચિંતા વધારી રહી છે. ઉપરથી હવામાન વિભાગનું પણ કહેવું છે કે નવરાત્રી દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી શકે છે અને આ આગાહી હવામાન વિભાગની ખેલૈયા અને ગરબા આયોજકોની ચિંતા વધારી રહી છે.